હેલો ફ્રેન્ડ્સ, અમે છે ને સાડા ત્રણ વાગ્યાના જાગ્યા ને હવે વાગ્યા છે ચાર ને આઠ મિનિટ થઈ છે. તો જો ચાર ના નવ મિનિટ થઈ છે, તો હવે અમે ચાર વાગ્યા ને તો હવે કામ કરવા માટે જઈએ છીએ નહીં અંધારામાં.
હમ.
તો હાલો હવે જઈએ જીરું ઉપાડવા માટે. તો ફ્રેન્ડ્સ, વાડીમાં આવી ગયા છે જીરું ઉપાડવા માટે ચાર વાગ્યાના.
ચાર ને ઉપર થોડીક થઈ છે, વીસેક જેવી.
હા, પણ આપણે ત્યાંથી ચાર વાગ્યે નીકળ્યા નહીં, તો જીરું ઉપાડવા માટે આવ્યા છીએ ને બાર કે સાડા બાર વાગ્યા લગી રાખશે, પછી છૂટા નહીં.
હમ. અને જીરું કેવું દેખાય?
મસ્ત ને આવું જીરું હતા, આવું જીરું થવા જોઈએ તો જીરું થાય એમ કહેવાય ને.
હમ.
બહુ મસ્ત જીરું છે. હું ને સંજુ તો બાઇક લઈને આવતા રહ્યા, બીજા બધા પાછળ આવે છે ટ્રેક્ટર લઈને.
પાકું છે ને, કાચું નહીં હોય ને? હમ. સારું છે, લાલ લાલ દેખો, મસ્તન છે, મસ્તન. આવું છે તરબૂચ, ખવાય પણ નહીં બે જણથી, એટલું મોટું છે. બિયા બિયા કાઢી મૂકો, રોપા કામ લાગે પણ કોક દિવસ. આવું છે મસ્ત.
બહુ ભૂખ લાગી છે નહીં?
ભૂખ તો લાગે ને, આજે ખાવાનું બનાવ્યું ને. નાના નાના કટકા કરી દઉં,
હમ.
આના મૂકી દઉં લે.
ઓહ, મેં શરૂઆત કરી દઉં ને.
તું જ નહીં દેખાતી અંદર.
હમ.
કાલ મેં દેખે નથી કેતે રે.
હું કે ચાલી આનું જ્યુસ બનાવી દેવાય પણ મિક્સર છે નહીં.
હમ બાકી જ્યુસ બનાવી દે ને તો મસ્ત મજા આવે ને.
અચ્છા, બિયામાં કયા નાખે? કાઢી મૂકવાના છે.
નહીં નાખતી. હેલો ફ્રેન્ડ્સ, તો જો સાંજ પડી ગઈ છે, આ બાજુ દાડું પણ ડૂબી ગયું છે અને સંજુ તો તરબુચ ખાઈને જ વાડીએ જતો રહ્યો હતો. વાડીએ જઈને પછી જોઈને આવ્યો કે જીરું હેરા બનાવ્યા તે સુખાયું છે કે નહીં એમ. તો હું એને આવતા આવતા રાંધી પણ લીધું છે, કેમ કે આજે તો આખો દિવસ નાસ્તો કરીને સવારમાં થોડો ઘણો નાસ્તો કર્યો તો બપોરે પણ, એટલે જમવાનું નહોતું બનાવ્યું. એટલે હવે વહેલા હાર જમવાનું બનાવી દીધું છે અને હવે અમારે તો ખાવાનું જ છે. સંજુ કહે છે કે મને બહુ જ ભૂખ લાગી છે, તો હેંડો હવે અમે લોકો જમી લઈએ. સંજુ તો આઈને ખાટલામાં હેડ ઊભો થાય હે ને જમવાની કાઢું મેં.
હા,
હેલો ફ્રેન્ડ્સ, તો જમવા માટે બેસી ગયા છીએ. આજે તો વહેલા વહેલા જ જમી લઈએ, પછી કાલે પાછું તો મોડા જ જવાનું છે કામે. આજે વહેલા ગયા હતા ને ચાર વાગે, એવી રીતના નથી. તો આ બાજુ સંજુ પણ જમવા માટે બેસી ગયો છે. આ બાજુ સંજુ, આ બાજુ તો જોઈએ તો એના મોબાઈલમાં હંમેશા ધ્યાન હોય. તો જમવામાં છે બટાકા ને ટામેટાને બધું મિક્સમાં છે શાક, પછી આ ગાજરનો સંભારો છે ને છાશ, રોટલી. અને આ બાજુ જમવા માટે સંજુ બેસી ગયો છે અને બહુ જ ભૂખ લાગી છે ને આજે.
ભૂખ લાગી ને આજે ખાધું નહીં.
સારું હેન્ડ તો જમી લે હેન્ડ. હેલો ફ્રેન્ડ્સ, તો જમી લીધું છે અને સંજુ આ બાજુ બહાર થોડુંક આમથી આમ ચાલવા માટે ઊભો છે નહીં.
હા.
તો હેડો હવે હું પણ વાસણ ને એવું બધું કરી દઉં, પછી સૂઈ જઈએ. સવારમાં પાછું કામ પર જવાનું છે. હવે તો અમારે છૂટક કામ પર જવાનું છે.
ગાંડી.
તો સંજુ મને ડિસ્ટર્બ કરી છે. તો સારું, કંઈ નહીં, હવે આ વિડીયો અહીંયા સુધી જ રાખું અને વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોને લાઈક પણ કરી દેજો. તો જય માતાજી, બાય બાય.